લપલપિયો કાચબો. એક સુંદર મજાનું જંગલ હતું. એ જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું. આ તળાવમાં ઘણા બધા પશુ પક્ષીઓ રહેતા હતા અને આ તળાવમાં એક કાચબો પણ રહેતો હતો, જેનું નામ હતું લપલપિયો કાચબો. આ તળાવમાં જે પણ પાણી પીવા આવે કે મળે તેની સાથે આ કાચબાભાઈ ખૂબ વાતો કરતા હતા, એટલે આ કાચબાભાઈનું નામ રાખ્યું હતું લપલપિયો કાચબો. આમ તો આ તળાવમાં ઘણા બધા પશુ પક્ષીઓ રહેતા હતા અને કાચબાને બધા જ સાથે મિત્રતા હતી, પરંતુ એમાંના સૌથી ખાસ મિત્રો બે હતા હંસો. આ હંસો કાચબા સાથે ખૂબ વાતો કરતા હતા અને કાચબો પણ હંસો સાથે ખૂબ વાતો કરતો હતો અને આવી જ રીતે કાચબા અને હંસોનો સમય પસાર થતો હતો. આમ થોડા સમય બાદ ઉનાળાની શરૂઆત થાય છે. આ વર્ષે વરસાદ ઓછો પડવાથી નદી, તળાવો, જંગલો બધું જ સુકાવા લાગ્યું. આ બધું જોઈને જંગલના પશુ પક્ષીઓ, પ્રાણીઓ બધા જંગલ છોડીને જતા રહે છે બીજા જંગલમાં અને છેલ્લે વધે છે બે હંસો અને કાચબો. આ બધાને જતા જોઈને કાચબાભાઈને તો ખૂબ ચિંતા થવા માંડી. કાચબાભાઈ તો વિચારે, બધા જતા રહ્યા છે, હું ક્યાં જઈશ, મારું શું થશે? વિચારતા હતા એટલામાં તો ત્યાં આવી જાય છે કાચબાભાઈના બે પાક્કા મિત્રો હંસો. કાચબાભાઈને કહે છે, કાચબાભાઈ તમે ચિંતા ન કરતા, અમે બીજું સુંદર મજાનું તળાવ શોધીને આવીએ છીએ, પછી આપણે ત્યાં ચાલ્યા જઈશું. આમ કહીને હંસો ત્યાંથી ઉડીને તળાવની શોધમાં ચાલ્યા જાય છે. આખો દિવસ શોધ્યા બાદ હંસોને એક સુંદર મજાનું તળાવ મળી જાય છે, જે જંગલથી થોડે દૂર હતું. થોડા સમય બાદ હંસો પાછા કાચબાભાઈ પાસે આવે છે ને કાચબાભાઈને કહે છે, કાચબાભાઈ કાચબાભાઈ, અમને એક સુંદર મજાનું તળાવ મળી ગયું છે, જે જંગલથી થોડું દૂર છે. આ સાંભળીને કાચબાભાઈ તો બોલ્યા, મિત્રો હું એટલે દૂર કેમ જઈ શકીશ? આ વાત સાંભળી હંસો પણ વિચારવા લાગ્યા કે હા, કાચબાભાઈ એટલે દૂર કેમ આવી શકશે? થોડા સમય વિચાર્યા બાદ હંસોને એક યુક્તિ સૂઝી અને કાચબાભાઈને કહ્યું, કાચબાભાઈ યુક્તિ તો ખૂબ સારી છે, પણ થોડી જોખમવાળી છે, શું તમે કરી શકશો? કાચબાભાઈ કહે, હા કરી શકીશ કરી શકીશ, તમે મને કહો. એમ કહીને હંસો તેની વાત કહે છે.
હંસો કહે, અમે એક એક લાકડીનો ટુકડો લઈશું અને તે લાકડીના એક એક છેડાને અમારી ચાંચમાં પકડી લઈશું અને કાચબાભાઈ, તમે તે લાકડીને ટુકડાને વચ્ચેથી પકડી લેજો અને આપણે ત્રણેય અહીંથી ઉડી જઈશું. આ સાંભળ્યા બાદ કાચબો બોલ્યો, હા મિત્રો, વિચાર તો ખૂબ સરસ છે, આપણે હવે આમ જ કરીશું. આ બધું થતાં એક હંસ બોલ્યો, કાચબાભાઈ, તમે બહુ વાતુડિયા છો. જો તમે રસ્તામાં તમારું મોઢું ખોલ્યું વાતો કરવા માટે તો તમારો જીવ પણ જતો રહેશે. આ હંસોએ લાકડીનો ટુકડો લઈ કાચબાભાઈની સાથે ઉડવા લાગ્યા. કાચબાભાઈ તો બધું જોતા જતા હતા અને ખૂબ આનંદમાં હતા, કેમ કે કાચબાભાઈને તો આકાશમાં ઉડવા મળ્યું હતું. અડધું અંતર કાપ્યા બાદ ત્રણેય મિત્રો એક ગામ ઉપરથી પસાર થાય છે. આ જોઈ ગામના લોકો જોવા લાગ્યા અને બોલ્યા, અરે વાહ, આવું દ્રશ્ય તો આપણે ક્યારેય જોયું નથી. જોવો, સમજદાર હંસો કાચબાને લઈને જઈ રહ્યા છે. આ બધું જોઈને કાચબાભાઈથી રહેવાયું નહીં અને કાચબાભાઈ બોલ્યા, જોવો મિત્રો, બધા આપણી સામે જોવે છે. એટલું જ બોલતા કાચબાભાઈની મોઢામાંથી લાકડી છૂટી ગઈ અને કાચબાભાઈ ઉપરથી પડ્યા નીચે. ત્યાં ને ત્યાં જ કાચબાભાઈનો જીવ ચાલ્યો ગયો. આ કાચબાભાઈને પડતા જોઈ હંસો પણ નીચે ઉતરે છે અને જોતા જોતા જ કાચબાભાઈ તો ચાલ્યા ગયા અને ઘણું બધું લોહી પણ નીકળી જાય છે. આ જોઈ હંસો ખૂબ દુઃખી થાય છે અને કહે છે, અમે કહ્યું તું ને કાચબાભાઈ, તમારું મોઢું બંધ રાખજો, જોયું ને વાત ન માનવાનું પરિણામ. આમ દુઃખી થઈને હંસો ત્યાંથી ચાલ્યા જાય છે. તો મિત્રો, આપણને વાર્તામાંથી શું શીખવા મળે છે? મિત્રો, આપણે આપણા કોઈ પણ સમજદાર મિત્રની કે સજ્જન માણસોની વાત સાંભળવી જોઈએ અને વાત માનવી પણ જોઈએ. આપણે જરૂર પૂરતું જ બોલવું જોઈએ, જરૂર કરતાં વધારે ના બોલવું જોઈએ. તો ચાલો મિત્રો, મળીશું આપણે આગળના વિડીયોમાં. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ જરૂર કરી દેજો.